વિમાન દુર્ઘટનાના બીજા દિવસે સિવિલ હોસ્પિટલના કસોટી ભવનમાં દિવસભર ચાલી ડીએનએ ટેસ્ટની કામગીરી. અત્યાર સુધીમાં બસો સિત્તેરથી વધુ મૃતદેહ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યા, જ્યારે બસો વીસ લોકોના ડીએનએ માટે સેમ્પલિંગની કાર્યવાહી થઈ ચૂકી છે. ધીમે ધીમે મૃતદેહોની ઓળખ કરી સ્વજનોને મૃતદેહ સોંપવામાં આવશે. અત્યાર સુધી આઠ મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા છે. હોસ્પિટલની બહાર પચીસથી વધુ એમ્બ્યુલન્સ મૃતદેહોને લઈ જવા તૈનાત કરવામાં આવી છે. રાજ્ય સરકારે દુર્ઘટનાનો ભોગ બનેલા મૃતકોના સગા સંબંધીઓ માટે સર્કિટ હાઉસ તથા સિવિલ હોસ્પિટલથી અન્ય સ્થળોએ પહોંચવાની વ્યવસ્થા કરી. ડીએનએના સેમ્પલ લેવાયા બાદ મૃતદેહના અવશેષોને કોલ્ડ સ્ટોરેજમાં મૂકવામાં આવ્યા. વિમાન દુર્ઘટનાના બીજા દિવસે સિવિલ હોસ્પિટલના કસોટી ભવનમાં દિવસભર ચાલી ડીએનએ ટેસ્ટની કામગીરી. અત્યાર સુધીમાં બસો સિત્તેરથી વધુ મૃતદેહ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યા, જ્યારે બસો વીસ લોકોના ડીએનએ માટે સેમ્પલિંગની કાર્યવાહી થઈ ચૂકી છે. ધીમે ધીમે મૃતદેહોની ઓળખ કરી સ્વજનોને મૃતદેહ સોંપવામાં આવશે. અત્યાર સુધી આઠ મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા છે. હોસ્પિટલની બહાર પચીસથી વધુ એમ્બ્યુલન્સ મૃતદેહોને લઈ જવા તૈનાત કરવામાં આવી છે.